દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકોમાં ભારે હાલાકી વેઠી રહ્યા છે. ભાણવડમાં રણજીતપરા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર ભૂગર્ભ ગટરના પાણી વહેતા થતા ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ હતી, તો બીજી તરફ દુર્ગંધ ફેલાતા રોગચાળાની ભીતિ હોવાની સ્થાનિકોએ મીડિયાને પોતાની સમસ્યા અંગે રજૂઆત કરી હતી.
આ ભૂગર્ભ ગટર છે, ખારીમાંથી આવે છે અને આજે એક મહિનાથી આ છલકાય છે. નગર પંચાયતવાળા આવી અને મશીન માંડી અને ઓલી કુંડીમાંથી ઓલી કુંડીમાં પાઇપ માંડીને પાણીનો નિકાલ કરે છે અને રોજ છલકાય છે. એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે આજુબાજુના રહીશો રહી શકતા નથી અને એકદમ વાસ આવે છે. ધંધા વેપારમાં પણ માઠી પડે છે અને પાણીના ખાબોચિયા ભરાય છે, એમાં ફોર વ્હીલ હાલે છે તો એકદમ ઉડે છે અને દુકાનોમાં પણ છાંટા ઉડે છે અને એકદમ તીવ્ર વાસ આવે છે અને અહીં મચ્છરનો એકદમ ત્રાસ થઈ ગયો છે, તો રોગચાળો પણ ભયંકર નીકળે એવી શક્યતા છે. તો આને વહેલી તકે નિવેડો લઈ આવો. આ નગર પંચાયતને પણ ખબર છે, પણ કોઈ કાર્ય કરતા નથી. આ રોજનો પ્રોબ્લેમ છે, દિવસમાં 3 વખત છલકાય છે.